કોંગ્રેસના આગેવાન અહેમદ પટેલના પુત્રના કોંગ્રેસ છોડવા અંગે ભાજપના પ્રવક્તાએ આકરી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. ડોક્ટર યજ્ઞેશ દવેએ જણાવ્યું કે અહેમદ પટેલના પુત્રએ સોશિયલ મીડિયામાં લખી જણાવ્યું છે કે તેમને દેશની સેવા કરવી છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ તેમના માર્ગમાં આવતા હોવાથી તેમને કોંગ્રેસ છોડવું પડ્યું છે. આથી તે સ્પષ્ટ કરે છે કે કોંગ્રેસ દિશાવિહીન છે અને હવે નેતૃત્વ વિહીન છે. તેમની પાસે નિર્ણય લેવાની ક્ષમતા નથી. આજે દેશના એક પણ મતદારો કોંગ્રેસને પસંદ કરતા નથી અને આ કોંગ્રેસનું કમનસીબી છે એમ કહેતા ડોક્ટર યજ્ઞેશ દવે વધુમાં ઉમેર્યું હતું કે આ રાજ્યની વિમુક્તિ સ્થિતિની ભારતના વિકાસને નકારાત્મક અસર થઈ રહી છે.
સ્વર્ગીય અહેમદ પટેલ, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, એમના પુત્ર ફૈઝલ પટેલ જ્યારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ લખે કે મારે મારે દેશની સેવા કરવી છે, જે ગાંધી પરિવારની સેવા મારા પિતાજીએ કરી છે એ ગાંધી પરિવારની સેવામાં મારે જોતરાવું છે, કોંગ્રેસથી માધ્યમ બનાવીને જોતરાવું, ત્યારે કોંગ્રેસના નેતાઓ મને આવા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડવી પડે છે અને હું કોંગ્રેસ સાથે રહી શકું એમ નથી. એટલે મને એ લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશાવિહીન તો હતી જ, પણ નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો. બીજું કે કોંગ્રેસની દિશાવિહીનતા, નેતૃત્વવિહીનતા, નીતિવિહીનતા અને કોઈપણ જાતના નિર્ણયો લઈ નહીં લેવાની ક્ષમતાના કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા નથી. આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર જ્યારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડી રહ્યા હોય ત્યારે કોંગ્રેસની કમનસીબી છે એવું કહી શકાય.